તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, પોલીસ ભરતી અંગે છે યુવરાજસિંહ જાડેજા દ્વારા છે આજરોજ છે ટ્વીટ કરીને છે માહિતી છે આપવામાં આવી છે. મિત્રો, તેમના દ્વારા છે પોલીસ વિભાગમાં છે હાલમાં કેટલાય ટકા જગ્યાઓ ખાલી છે તે અંગે માહિતી આપી છે અને જે પોલીસ વિભાગમાં ભરતી છે વર્ષ 2023-24માં જે આવવાની છે તે ભરતી વિશે પણ માહિતી તેમણે છે જે જણાવી છે. તો જોઈએ તેમણે છે શું ટ્વીટ કરીને માહિતી છે તે આપી છે. તો મિત્રો, આપણે અહીં જોઈએ તો અહીં તમે જોઈ શકો છો કે યુવરાજસિંહ જાડેજા દ્વારા છે આજરોજ ટ્વીટ કરીને છે પોલીસ ભરતી અંગે માહિતી કરીને આ એક ટ્વીટ કરેલું હતું, જેમાં તેમણે જણાવ્યું હતું કે રાજ્યના પોલીસ વિભાગમાં છે ટોટલ 21.23% જગ્યાઓ ખાલી છે, એટલે કે 100 ટકામાંથી 21.3% જેટલી જગ્યાઓ છે હાલ ખાલી રહેલી છે. જેનો આંકડો આપણે જોઈએ તો 21%ના 27,000 જેટલી જગ્યાઓ ટોટલ છે હાલમાં ખાલી રહેલી છે. 21%ના મિત્રો, એટલે કે 27,000 જેવી જગ્યાઓ છે હાલમાં પોલીસ વિભાગમાં છે ખાલી રહેલી છે. ઉપરાંત સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સમાં 4,000 જગ્યાઓ છે તે પણ હાલમાં ખાલી રહેલી છે. આ માહિતી તેમણે છે દર્શાવી છે. ઉપરાંત મિત્રો છે જે તાજેતરમાં જે આપણે વાત ચાલી રહી છે કે પોલીસ વિભાગમાં જે ભરતીઓ આવવાની છે, તો તે ભરતીને લઈ પણ તેમણે માહિતી આપી છે કે 7,000 પોલીસ કર્મચારીઓની વર્ષ 2023-24માં ભરતી કરવાની છે, તે માટે છે રાજ્ય સરકારે માં કોર્ટમાં વિગત આપી છે. આ મિત્રો છે રાજ્ય સરકારે છે કોર્ટમાં આ અંગે માહિતી આપી છે કે 7,000 જેટલી જગ્યાઓ છે વર્ષ 2023-24માં ભરવામાં આવશે. ઉપરાંત મિત્રો, તમે જોઈ શકો છો કે રાજ્ય પોલીસ કર્મીઓને ભરતી મુદ્દે હાઈકોર્ટે લીધે સુઓ મોટો. તો મિત્રો, હાઈકોર્ટે પણ છે જે પોલીસ ભરતીની માહિતી આપવા માટે સરકારને આદેશ આપ્યા છે કે ઘણા સમયથી આ છે આ ભરતી વિશે વાત ચાલી રહી છે, તો હાઈકોર્ટે ટકોર કરી છે સરકારને કે તમે છે પોલીસ ભરતી અંગેની માહિતી સરકારને આપો. વર્ષ 2023ની સ્થિતિએ ખાલી જગ્યા ભરવાનો આદેશ આપ્યો છે. ઉપરાંત બાકી જગ્યા કેટલી ભરતી બહાર પાડી છે તે વિગત પણ આપવાની માહિતી છે સરકારે જે મંગાવેલી છે. અહીં મિત્રો છે યુવરાજસિંહ જાડેજા દ્વારા છે જે આ ટ્વીટ કરીને માહિતી આપી છે, જેમાં તમે જોઈ શકો છો કે તેમણે પણ છે આ સંદેશ ન્યૂઝનું છે જે જે ઇમેજ છે તે પણ તેમણે છે ટ્વીટ કરેલી છે. અહીં તમે જોઈ શકો છો કે રાજ્ય સરકાર જે પણ ભરતીઓ હાલમાં બાકી છે પોલીસ વિભાગમાં, તેને ડેટા છે હવે મિત્રો હાઈકોર્ટે મંગાવ્યા છે અને ભરતી ઝડપથી કરવા માટે છે સરકારને છે હાઈકોર્ટ દ્વારા છે આદેશો કરવામાં આવ્યા છે. તમામ વિગતો મંગાવવામાં આવી છે. જગ્યાઓ હાલમાં કેટલી ખાલી છે, કેટલી ભરવાના છે, ભર્યા પછી કેટલી જગ્યાઓ ખાલી રહેશે, તમામ માહિતી છે તે હાઈકોર્ટે છે તે સરકાર પાસેથી મંગાવી છે.